કેવા દાંત આવે? તું ઊભી રહે, જાતો હું કરું જા.
ઝીણો ઝીણો આવે તો સારો આવે ને તો મજા આવે નાવા.
આમાંય મજા આવે નાવાની, મજા આવે નાવાની. અહીં છે બહુ ગોલીની છે જો.
બધા નાનકડી કમેન્ટ કરી દેજો રાહી છે.
3 વાગી ગયા છે. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં અને બધાને હર હર મહાદેવ. સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોની અંદર. ભાઈ જુઓ, 3 વાગી ગયા છે. 3 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. ધીમે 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 વરસાદ વરસે છે. મેડમ તો નાય છે વરસાદમાં.
બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને ઝીણો ઝીણો બે દીથા વરસાદ બહુ આવે છે, પણ મને બહુ નાવાનું મન થાય ને આજ હું ફાઇનલી નાવા જ વહી આવી.
હા.
એક જાદુ કરું, અહીંયા ઊભા રહો જો ને, એક જાદુ કરું.
ના કઈ તો કાંઈ નથી ઉભું રહ્યું, ત્યાં પાણી આવે. કઈ તો કેવા દાંત આવે? તું ઊભી રહે, જાતો હું કરું જા. જાતો વેટ કરું.
આજે છે ને અજય કેવું કર્યું, મેં લોગ હવારમાં સ્ટાર્ટ કર્યો ને તો એને બધું કાઢી નાખ્યું, ડિલીટ મારી દીધું.
તો ભાઈ છે ને સવારમાં છે ને હું ઓલા બ્લોગ બધો સડી ગયો ને તો હું ડિલેટ મારતો હતો ને તે હારો એ ડિલેટ લાગી ગયો. એનો ક્લિપ આવે ને ક્લિપ, એની ડિલેટ લાગી ગઈ સવારમાં. તે મેડમ રીસાણા હતા આગળ કાં.
નહીં હાય ને. હવે તમે ઉતારો ને એટલે હું તમારું કાઢી નાખું.
વાહ.
જો ઉતારો ઈ
હમ હા ભાઈ વાહ. ભાઈ જો વરસાદ કેવો આવે તો ઝીણો ઝીણો.
આવે તો નાવ ને, હું નાવવાનું
તારે નાવાનું છે, મારે તો કારખાને જવાનું.
તો વરસાદ આવે તો નાવે ને, ઝીણું ઝીણું આવે તો સારો આવે ને તો મજા આવે નાવા.
આમાંય મજા આવે નાવાની, મજા આવે નાવાની. કેવા ઝીણા ઝીણા છાંટા આવે છે.
તો મજા આવે કે નાવાની જો એમ તો મજા આવે.
હે
તમે આ બાજુ હાલો ને, આમ કોટા ઉગતા હોય તમે કાઢી નાખો.
ગોળ ગોળ ફેરતો
જોરિયો અહીં ઉગે ભણ જોવું જો તમે ભાંગી નાખો આમ રહો ને, તમને ખબર તો હોય નહીં પાછું.
ક્યાં? ખબર જ છે, વાવેલું છે એટલામાં.
રેલ રેલ સેટ કરવામાં આવું ને તો
હા હા હા, રીલ શૂટ કરું, આમાં કરું.
ને અહીંયા ભાંગી જાય, અહીંયા કે હલાય એવું નથી.
મનતુભાઈ હુતા છે ભાઈ, અને મેં કીધું લઈને બ્લોગ સ્ટાર્ટ કરી દો.
રૂતા કેમ કેવું ના જો અહીંયા ઉગી ગયું ભાઈ, જો
એની ક્લિપ નીકળી ગઈ હતી ને એક, અહીંયા ઉગી ગયો. ત્યાં શું આવ્યું?
તુરિયા, જો ચાર બધા તુરિયા ઉગી ગયું.
તુરિયા આવ્યા બધા. જો બધા તુરિયા ઉગી.
લાટ વાયું છે પણ બધું ઉગતું આવે. જો અહીંયા ઉગી, જો અહીંયા આ તો તમે જોઈને આવજો પાછા અહીંયા પાછું નીચે પાછી હું રિહાય.
હું ત્યાંથી ને ચાલુ, અહીંથી ના. હા, ભાંગી જાય પછી પાછું રીહા.
હા
જો ભાઈ વરસાદ કેવો આવે છે, બે દીથા એક ધારો વરસાદ પડે છે, મસ્ત મજાનો, મજા આવે બહુ. જો મારા કામે જવાનું છે તોય પલ્લું છું, અને બ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો ને એટલે મારે. હા
હા, આ ચાલુ કરવો પડે કેમ કે મારો ચાલુ કરેલો છે ડિલીટ લગાડી દે. જો જો ત્યાં તમારા પગમાં છે. જો આમ જ તમે ભાંગી નાખશો, હકાય હાલી હાલી.
ના, ક્યાંય ઊભું નહીં રહેવા દે ક્યાંય.
પણ તમે હાલી હાલી ભાંગી નાખો તો એમ જ કરે ને. જો
આ ક્યાંય ઊભી રહેવા દે તો આ બહુ રાહી છે, બહુ ગોલીની છે. જો
બધા નાનકડી કમેન્ટ કરી દેજો રાહી છે.
હા, રાહી છે, બહુ ગોલી છે.
ટાઈટ વાસી તો
એ તો ના હોય તો બધું થાય. તો
આમે રોડ પર ધીમું ધીમું પાણી જાય છે.
પાણી પાણી ધીમું ધીમું ચાલુ થઈ ગયું છે. અને ભાઈ
આમ જો હવે બધા એમ જો કેવો વરસાદ ધીમો ચાલુ થઈ ગયો છે.
સુરતમાં ભાઈ છે ને બહુ વરસાદ પડ્યો, બહુ એટલે બહુ બહુ.
આમ જો,
તને ખબર છે? હે
હા, મને ખબર છે, બધા કારખાના પાણી ગરી ગયું, બધા
ના, ખડ કેવું થઈ ગયું, લીલું લીલું હાવ
બધા લીલું લીલું થઈ ગયું ને. આમ જો, આમ જો, કે વાતાવરણ વ્યૂ તો નથી.
પાણી ભરાઈ ગયું બધું, વાદળાનું નથી. વરસાદ વરસ્યા છે ને એટલે મને ટાઈટ ચડી ગઈ, બહુ ટાઈટ ભાઈ. હા જો જો,
તો નાવ નાવ શું
હે ના છો એ ના છે ભાઈ, હું કારખાને જ આવો. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં, કન્ટિન્યુ છે.
ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા જજો. કા
હા, ચેનલમાં પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ફેમિલી, ફાઇનલી 5 વાગી ગયા છે અને અજય પણ ઘેરે વી આવ્યા છે ને અમને બધા વરસાદના નાયા ને એટલે બહુ ભૂખ લાગી ગઈ છે. તો છે ને અમે એક વસ્તુ મંગાવી છે સ્પેશિયલ અમારા ગામનું. કા જો આ કળી અમારા ગામમાં સ્પેશિયલ મળે છે.
હા કળી, હાલો બધા કળી ખા,
જો બધા ત્યાંથી જ કળી લઈને ખાય, મીઠી આવે બહુ.
બહુ મસ્તીની આવે.
તો જો કા ડુંગળી કાપવા માંડ્યા, આજે એનો વારો પડી ગયો.
હા
મનતુભાઈ જો, મનતુભાઈ હું જોશો?
ઓય મંટુ, લો લાઈક કરજો કે
હું જોશો? હું જોશો? એ ભાઈ ફોન જોવે છે, ફોન મળી ગયો છે એટલે બોલશે નહીં.
જીશબા.
ને મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા ને વરસાદમાં નાવાની કઈ મજા આવી ગઈ. મજા જ આવે ને, કેમ વરસાદમાં નાવું કોને ન ગમે.
ભાઈ સાહેબ, વરસાદની છે ને ભાઈ કળી ખાધી હોય ને મજા જ આવ્યા કરે.
એટલે
5:30 છે ને મારે રજા પડી ગઈ, શેઠને બે હરણ નાખવા જવાની હતી, હરણ નાખવા ગયા છે અને હીરા દેવા ગયા છે. આપણે આપણું કામ કરીને આવ્યા છીએ,
એ ડુંગળી કાપે છે એટલે મેં કીધું હું લોક સ્ટાર્ટ કરી દઉં ને. કળી આવી ગઈ છે, મસ્ત મજાની મંગાવી લીધી છે.
મજા આવે ખાવાની.
કકડી હોય કા,
હા
કેવી કકડી આવે, મસ્તીની હોય.
કકડી કકડી ડુંગળી અને માથે ડુંગળી દેશી, મજા આવે ખાવાની ડુંગળી. હારે
ઉનાળામાં ડુંગળીમાં જતા ને કામે, એ જો એ ડુંગળી ભેગી કરી અત્યારે ખાવા થાય કા.
આ ડુંગળી ભેગી હા અત્યારમાં ખાવાની એક જ તે તમારે અહીંયા
બસ એક જ કાપજો. તો હાલો ફેમિલી, બધાને કળી જ્યાંની પ્રખ્યાત હોય તો કહેજો કે એની ભાવનગરની ને ગારિયાધારની છે. આ ગારિયાધાર જેવી જ થાય,
મસ્તીની આ મજા આવે ખાવાની.
પણ અમારા ગામમાં સ્પેશિયલ એક દુકાને બનાવે જ છે એટલે ત્યાંથી જ લાવી, શાક કરવું હોય તોય લાવી કા.
સ્પેશિયલ ઘરે બનાવે જો આ કળી સ્પેશિયલ ઘરે બનાવે, સ્પેશિયલ મસ્ત ટેસ્ટ મસ્ત આવે.
અને મીઠી મસ્ત છે કા. ક્યારેક આવો ત્યારે અમે ટેસ્ટ કરાવશું કા, ગમે આવો.
હા ટેસ્ટિંગ મજા આવે તમારે ખાવાની કળી, કાંઈ ઘટે નહીં એમાં. કેમ ગૌતમભાઈ?
ભાવે તને કળી ગયો?
હા ભાવે ખરા જ ને. આ મંતુભાઈ જો ફોન જોવે છે,
હા તો હાલો ફેમિલી બધા આવો કળી ખાવા.
કળી ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, મળીએ, કન્ટિન્યુ લેજો પાછા. તો ફેમિલી 8:30 જેવું થઈ ગયું છે, પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. છે ને ભાઈ કળી બળી ખાઈને પછી છે ને નિરાંતે બધું થોડું ઘણું એડિટ કરવાનું કામ હતું ને થોડું ઘણું ક્લિપું નાખીને એડિટ ને એવું બધું કર્યું. અને મેડમે શું બનાવ્યું છે આ?
ગપગોટા બનાવ્યા પણ એની લોઢી નથી ને તે મેં આપણી સાદી લોઢી બનાવ્યા.
જો ભાઈ આવી રીતના કાંઈક છે.
નહીં તો આમ ગોળ દડા જેવા થાય,
તમે કેવી રીતના બનાવો બધા કમેન્ટ કરજો.
એ લોઢી આવે ગોળ ગોળ.
ગોટાની ભાઈ આવી રીતના કાંઈક બનાવે છે.
ખાનાવાળા આપણે તો ઘેરે નથી તે આવા બનાવ્યા ખાદી લોઢી.
મસ્ત મજાની સાય આપી દીધી છે ને ખાલી આ છે આજ ગપગોટા કા મજા આવશે હવે ખાવાની.
હા, રોંઢે કળી ખાધી હતી ને એટલે.
કળી ખાધી હતી તેણે આ બનાવી નાખી મસ્ત મજાનું. આ ભાઈની તમને ખબર જ છે, આ ફોન હાથમાં લઈ ગયો છે અત્યારે. આગળ આવ્યો ને પપ્પા ફોન તો લઈ ગયો પાછો.
બે જા.
ફોન ન જોતો બહુ, ફોન જ જોઈએ કરે નકરો. લાય ફોન દઈ દે મને. તો ભાઈ મસ્ત હે ન મળે હવે ઘડીક ફોન નહીં મળે હવે કાં.
એ મળતો હશે હવે ફોન મળે.
તો ફેમિલી જમી લઈએ હવે. કાંઈક મસ્ત મજાનું મેડમે બનાવ્યું છે,
કેવું છે સાખીને તો બતાવો.
ચાખી લઉં લેને કેવું છે. મસ્ત છે, મસ્ત ટેસ્ટ આવે. એનું બનાવ્યું કે બધાને
રવાનું રવો અંદર રવો હોય ને છાશમાં પલાળી દીધો, પછી એની અંદર બધું નાખી દીધું, બાફી બટેકા, ટમેટા, મરચાં અને ડુંગળી.
પહેલેથી ડિટેલ આપી દે, બસ એટલું જ નાખવાનું. ઓલા ભાઈને ફોન ધીમો રાખો, આપણો લોગ ચાલુ છે અને પાછો અવાજ એનો જ આવે છે.
હે
તો ભાઈ આવી રીતનું કંઈક બનાવ્યું છે મસ્ત મજાનું, એટલે જમી લેવી હવે કાં,
હા, હાલો બધા જમવા.
જમી લઈએ હવે. અને ખાસ કરીને કમેન્ટ કરજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. તો વિડીયો સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. શેર વધારે કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ભાઈ તમારે કેવું છે?
એને કંઈ કેવું નથી, ખાવું છે.
જે ખાવું છે એમને. તો હાલો જમી લઈએ. બધાએ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, શેર કરજો જેમ બને એમ. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો વિડીયો તમને કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો મસ્ત મજાની કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ.